પણ સપનામાં નથી માણસને લાખ લાખ રૂપિયાના સપના લાગતા, પણ કોઈ દી બેંકનો હપ્તો ભરાણો નથી. સવારમાં ઉઠે એટલે એની ખાટલો ને એનું ગોદડું પીડ્યું હોય, પોતે હોય. અને સપનાનું સત્ય સનાતન છે. જે તમે જે વિચારો હોય એના સપના આવે. લ્યો, હો હા, રામાયણ વાંચીને હો તો રામાયણના સપના આવે, ગીતાના પાઠ કરીને હો તો ગીતાના સપના આવે, જુગાર રમી હો તો એના સપના આવે, ફિલ્મ જોઈને હો તો એના સપના આવે, લોટરીની ટિકિટ ઓછી રાખીને હો તો એના સપના આવે. એકદમ લોટરીની ટિકિટ ઓછી કે રાખીને હોતો તો સમજ્યા, કણસતો તો નીંદરમાં, હવારમાં આવી જાય, હવારમાં આવી જાય, પણ તું ટાઈટમાં આવી જાય. શેમાં આવી જાય? નથી ઓઢવા પાથરવા. અને અડધી રાતે સપનું લાગ્યું 21 કરોડ લાગ્યા. આ હા હા, હવે આને ક્યાં નાખવા? એક તો નહોતા સપના મોચીતા આવી પડ્યા. કારખાના પછી નાખું, પેલા તો ઘરની મોટર લઉં, માવતરને ચારધામની જાત્રા કરાવું. એ સપનામાં મોટર લીધી, વાયલી સીટમાં માવતરને બેહાડ્યા, પોતે મોટર હેંકે જાય, એમાં આગળ રોડ ઉપર ભેં પડી તો બ્રેક મારી, તા ખાટલાની પાંગતનું સોટે સોટું તોડી નાખ્યું. હે ભાઈ, 21 કરોડની બ્રેક, ઉપરામાં કડાકો થયો અને વાણ હોતો હેઠો પડ્યો અને કડીમાં ખટાકો થયો. અને પછી કે ઓહો, આ તો ખાટલો ખોયો, આ તો બંદારામાં હેઠા હોય તે થાય. તમને ખબર હાયતમ આઠમના જે જુગાર રમે એમાં બહુ મોટું ગણિત છે. જુગાર રમતા હોય એને જેની પાસે આપણે બેઠા હોય એને બાજીઓ આવતી હોય ને તો આપણે હારાય રાખે, બીડી પાય, પાન ખવડાવે, પણ હારતો હોય તો આપણા હામો ડોરા કાઢે. બોલો, કયુંનો બુંધિયાર ખાંભી ખોડીને બેઠો તો રિયાઝ અટક કર્યા હાવ ઓની કોઈ મરીને લે. બોલો, હવે આમાં અમે શું કરી? અમારી પાસે કાંઈ નથી તે તો મા બાપ વિનાના બેઠા હોય બેઠા તારી પાસે, ન કે અમને હરકું ફૂટે બાપા. જગ્યા બદલાવ્યા કરે, રમતા હોય ને જુગારીઓ જગ્યા ઉલરીને વાંજે ને વાંથી વાંજે ને વાંથી વાંજે ને ટાંસકા ફોડ્યા કરે, બગા ખાધા કરે. તમને બધાને એમ લાગતું હશે કે આનો અનુભવ બોલે છે. એમાં બાજી જોવે તો બહુ મજા આવ્યો. એક તો હેથકનો હેર્યો હોય, સીપી સીપીને પાના કાઢે, આમ પરબારો બાજી પડે ફુલેવરની દુડી સીપીને પાનું કાઢે, દુડી તીડી બે ફુલેવરના. અથવા તો એને સ્વર્ગને વેચ એકનું છેટું રહ્યો. આહા, ટંગડી ભૂકા કાઢી નાખું. બે પાના જોઈને બાજી મૂકી દે, 10 મિનિટ નિભરો થઈ જાય, પછી બીડી ટેકાવે, ત્રણ ચાર હાયલું હાલે ઉછીના લઈને, ત્રીજું પાનું ખોલે તો લાલનો ગોલો નીકળ્યો અને સોટલી ખીતો થઈ જાય. તું તો ઓની કોઈ મર, હવે તું મર ને અમે ક્યાં મરીએ? આમાં ખીજાય આપણી ઉપર.
એમાં પતિ પત્ની બે જુગારી, એક પુરુષે જુગારી અને એની પત્નીએ જુગારી. પત્ની પાસે થોડી મૂડી હોય બિચારી, શાક બકલામાં હેરવી લીધું હોય, એમાં કેટલું હોય, તે માગ પતું રમે, બિચારી વેલી હારી ગઈ, ઘીરે ઘીરે વી આવી, સમજ્યા? હવે એની હુતી, એને સપના, એનું સપનું તો એને આવે ને. એમાં ઓલે વળી હારીને આવ્યો ને ડેલીની હાકર ખખડાવી, ખોલતા નીંદરમાંથી બોલી, બે ગોલા. એમ કે મારી બાજી ખોલાવે છે એમ. ઓલે ડેલી ખખડાવી, ખોલ તો કે બે ગોલા. ત્રીજો અહીં ડેલી બહાર કઈ ત્રણ ભેરા. બોલો, એક જણો દૂધ દેવા જાય, ભાણાભાઈ એનું નામ એમ, દૂધ દેવા જાય ને એક દી કલેક્ટર સાહેબને ત્યાં જઈને કીધું દૂધ, એમ કીધું તો ભાઈ કલેક્ટર સાહેબને કુટુંબ નહોતું તો પોતે જ દૂધ લેવા નીકળ્યા. એ તો નીકળે ને કોઈ પણ, હે, એ દૂધ લેવા નીકળ્યા. હવારનો પોરે પૂછ્યું, કેમ છો ભાણાભાઈ, મજામાં? ત્યાં તો ભાણાને એમ થયું મને કલેક્ટરે બોલાવ્યો, ભાણાભાઈ મજામાં? આ હા હા. ત્યાં તો લગવા અમુક તો ભેરાઈ ઘેરે વયો ગયો. મને કલેક્ટરે કીધું ભાણાભાઈ મજામાં, બોકરા પસાડતો જાય, જવાબ ન દે. પછી તો બીજે લગવા ફરવાય ન ગયો. ત્રીજે દી કલેક્ટરની ઓફિસે ગયો, સાહેબને મળવું છે. અરે પોલીસ ભાઈ પટાવાળો કે તમે કઈક ચિઠ્ઠી આપો તો કે નહીં? એમ કહો ને ભાણાભાઈ દૂધવાળા આવ્યા છે. ભાઈ પટાવાળા કીધું સાહેબને કે ભાણાભાઈ દૂધવાળા આવ્યા. સાહેબને એમ થયું કે આ ઉઘરાણી અહીં કરીને દૂધની ક્યાં લગવાની, બોલાવો એને. આવ્યા, કેમ ભાણાભાઈ કઈ દૂધના પૈસા બાકી છે? તો ના ના, દૂધના રૂપિયા તો મારે આમ ગોઠને હાથ દેવો. કે તો શું કામ છે આપને? નોકરીનું કરી દો મારું કંઈક. અરે પણ કે નોકરી છે નહીં કરવી? તો મારા ભાઈનું કંઈક કરો. તો કે ભાઈ આમાં નોકરી ક્યાંથી? તો સાહેબ મારું કંઈક કરો. તો કે ભાઈ તમારી ઉંમર કેટલી થઈ ભાણાભાઈ? તો કે હાંસને કોરે મોરે. તો કે હવે તો પેન્શનનું ટાણું થયું. તો પેન્શન દ્યો. પેન્શન તો ભાણાભાઈ નોકરી કરી હોય ને જૂની થાય એને મળે, પડે કે તમે દિયો તો જૂની થાય ને, એમ ક્યાંથી જૂની થાય? આમ આ ભાણાને બારો કેમ કાઢો આમાં અહીંથી? હે, તમને ખબર સાયકલ શીખે ને ગામડામાં, સાયકલ અમે શીખતા અમારા ગામમાં, સાયકલ શીખે ને એને સાયકલ ઉપર ચડવું હોય તો ઢોરો જોઈ, ઢોરો ખાંભો કંઈક હોય ને તો ચડી જાય, પણ પાછું ઉતરવું હોય તો ઢોરો જ જોઈએ જ. જ્યાં સુધી ઢોરો ના આવે તો સર્કસનું વાંદરું રખડમ રખડતો હોય આમ સારી કરી. એમાં અમારે ઢોરા ન મળે, તબલજી ન મળે, મને ન મળે, ઢોરો આવે તો ઉતરીએ ને એમ.